નમસ્તે બાળ મિત્રો, કેમ છો? તમારે નવી નવી વાર્તા સાંભળવી છે ભાઈ? તો આજની વાર્તાનું નામ છે બોલતી ગુફા. એક સરસ મજાનું મોટું જંગલ હતું. એ જંગલમાં ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. એ જંગલમાં એક શિયાળભાઈ રહેતા હતા. શિયાળભાઈ તો પોતાની સરસ મજાની મોટી ગુફામાં રહેતા હતા. રોજ સવારે શિકાર કરવા જાય અને સાંજ પડે એટલે જંગલમાંથી પાછા આવતા રહે. રોજ સવારે શિકાર કરવા જાય અને સાંજ પડે એટલે જંગલમાંથી પાછા આવતા રહે. રોજ એમ કરતા હતા. શિયાળભાઈ તો સ્વભાવે ચાલાક અને સમજદાર હતા. એક દિવસની વાત હતી, જંગલના રાજા સિંહભાઈને તો ભૂખ લાગી. સિંહભાઈ ભૂખ્યા થયા એટલે મોટે મોટેથી બોલવા માંડ્યા, હવ હવ હવ, એવી રીતે મોટે મોટેથી બોલવા માંડ્યા. આ સાંભળી જંગલના બધા પ્રાણીઓ ડરી જતા અને સંતાઈ જતા હતા. હરણભાઈ છે એ ઝાડની પાછળ સંતાઈ જતા, સસલાભાઈ છે એ ઘાસમાં સંતાઈ જતા, વાંદરાભાઈ છે એ તો કૂદકો મારી અને ઝાડવે ચડી જાય. બધા પ્રાણીઓ સંતાઈ જાય એટલે સિંહભાઈ તો વધારે ગુસ્સે થઈ ગયા અને મોટે મોટેથી બોલવા માંડ્યા, how how how. આ સાંભળી પાછા બધા પ્રાણીઓ સંતાઈ જાય. એ દિવસે સિંહભાઈને કાંઈ ખોરાક મળ્યો નહીં એટલે સિંહભાઈ ગુસ્સે થઈ ગયા અને પોતાના ઘર તરફ પાછા આવતા હતા. ત્યાં તો રસ્તામાં એમણે મોટી ગુફા જોઈ. એ ગુફા કોની હતી ભાઈ, ખબર છે? એ ગુફા તો શિયાળભાઈની હતી. એટલે સિંહભાઈને એમ થયું કે આ ગુફામાં નક્કી કોઈ પ્રાણી રહેતું હશે, લાવ અંદર જઈને જોઉં અને જો અંદર કોઈ પ્રાણી બેઠું હશે તો એનો શિકાર કરી લઈશ. એમ વિચારી સિંહભાઈ તો ધીમા પગલે ગુફાની અંદર ગયા. ગુફાની અંદર જઈને જોયું તો ભાઈ કોઈ પ્રાણી હતું નહીં, કેમ કે શિયાળભાઈ તો રોજ સવારે શિકાર કરવા વયા જાય. એટલે સિંહભાઈને થયું કે જો આ ગુફામાં અત્યારે કોઈ પ્રાણી નથી, પણ હમણાં સાંજ પડશે ને એટલે નક્કી કોઈ પ્રાણી આ ગુફામાં આવશે. એમ વિચારી સિંહભાઈ તો ત્યાં પથ્થરની પાછળ સંતાઈને બેસી ગયા. સાંજ પડવા માંડી. સાંજ પડી એટલે શિયાળભાઈ તો પોતાનું સરસ મજાનું પેટ ભરી લીધું હતું એટલે પોતાની ગુફા તરફ આવતા હતા. ત્યાં તો શિયાળભાઈએ જોયું કે કોઈ ગુફાની બહાર કોઈ પ્રાણી આવેલું છે, કેમ કે એના પગલાં પડ્યા હતા. પગલાં જોઈ અને શિયાળભાઈને તો ખબર પડી ગઈ કે નક્કી કોઈ પ્રાણી મારી ગુફાની અંદર ગયું છે. એ તો ચાલાક અને સમજદાર હતા એટલે એણે તો યુક્તિ વિચારી અને બોલવા માંડ્યા, ઓ ગુફા, ઓ ગુફા, હું રોજ આવું છું ત્યારે તું એમ બોલે છો, આવો શિયાળભાઈ, આવો શિયાળભાઈ, આવો શિયાળભાઈ, તું કેમ આજે કાંઈ બોલતી નથી? એમ કરી અને ચૂપ થઈ ગયા. અંદર બેઠા બેઠા સિંહભાઈ આ બધું સાંભળતા હતા. સિંહભાઈને એમ થયું કે આ ગુફા બોલતી હશે. હા, કદાચ બોલતી હશે, પણ આજે હું આવ્યો એટલે કાંઈ બોલતી નથી. જો આ ગુફા કાંઈ બોલશે નહીં તો જે પ્રાણી બહાર ઊભું છે એ અંદર આવશે નહીં અને હું એનો શિકાર કરી શકીશ નહીં. એટલે સિંહભાઈ તો અંદર બેઠા બેઠા બોલવા માંડ્યા, આવો શિયાળભાઈ, આવો શિયાળભાઈ, આવો શિયાળભાઈ, એવું મોટે મોટેથી બોલ્યા એટલે શિયાળભાઈને ખબર પડી ગઈ કે અરે, આ તો સિંહ રાજાનો અવાજ છે. સારું થયું અંદર ન ગયું, નહીતર મને ખાઈ જાત. અને બહાર ઊભું ઊભું શિયાળભાઈ બોલવા માંડ્યા કે અરે સિંહભાઈ, ગુફા તો કાંઈ બોલતી હશે, આ તો મને ખબર જ હતી કે અંદર કોઈ પ્રાણી ગયું છે. એમ કરી અને શિયાળભાઈ તો ભાગી ગયા. સિંહભાઈને થયું કે અરે, હું ન બોલ્યો તો સારું હતું. સિંહભાઈ બહાર આવ્યા ત્યાં તો શિયાળભાઈ દૂર દૂર ભાગી ગયા હતા. સિંહભાઈને તો એ દિવસે પણ ભૂખ્યું રહેવું પડ્યું. ખાધું પીધું ને રાજ કર્યું. આવજો બાળ મિત્રો.